તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા સાત. મસ્ત નાહી ધોઈને ફ્રેશ મસ્ત રેડી થઈ ગયા છીએ મિત્રો. માતાજીની દીવાબત્તી કરવાની બાકી છે, ચા નાસ્તો કરવાનો બાકી છે. બાકી તો મિત્રો બે બે છોકરો ઉઠી ગયો છે અને આપણી ભેંસ વિવાની છે તો પાડો આવ્યો છે, બધા પાડો જોવા જશે. મુન્ને, એ મુન્ને, તો મિત્રો બે જણા બ્રશ લઈને જશે એ બાજુ, હજી સુધી ભર્યા નહીં. બન્યા રહેજો, બતાવું તમને. જો મિત્રો, એક બે ને નવ ત્રીજું ત્રીજું આવી ડીગી કે બધા ને નાના એક બે ત્રણ, આ બધા છોકરો મેળો આખો હોય જોવાય. હા
વાડી પપ્પા પડી
હો.
પાડી.
બાકી તો મિત્રો ખાસ જો બ્રશ કરવાનું ચાલુ. એ ભાઈ, એ ભાઈ, બરોબર બરોબર બરોબર, હા બરોબર. ગુડ મોર્નિંગ,
ગુમાની
જય માતાજી, જય માતાજી મિત્રો.
ટાટા માટે
દાંતણ કહું છું,
લાઈક કરું છું.
નેનો નેનો પાદો આવ્યો હ,
ને ઉપાડો કરે લેવું
લેવો લઈ જાઓ હાલો. હા મારો છે.
અમારો ઓય બાબા.
તો મિત્રો કલાકારો આવી ગયા ફટોફટ, અને હજી તો આપણે ચા નાસ્તો કરવાનો બાકી છે, અગરબત્તી કરવાની બાકી છે. મોર્નિંગ મોર્નિંગમાં જમીનની વેચણી થાય. Good morning.
આવો, ગુડ મોર્નિંગ. તમે આવો જલ્દી ફટાફટ. એક જણાને આઠ વાગે લગ્નમાં જવાનું છે, એના પહેલા એને કવર કરી દેવાનો હોય.
લગ્નમાં જવાનું એટલો બધો એટલો બધો વહેલો?
ભલે આઠ વાગે લગ્નમાં જવાનું હોય.
તો મિત્રો ફટોફટ દીવાબત્તી કરી દઈએ અને માતાજીને સમરીએ અને પછી નીકળી જઈએ વિડીયોને શૂટિંગમાં. મિત્રો આવી જશે શૂટિંગમાં અને આ લગ્ન છે ને, લગ્ન એક વખત કરાવશે. આ લગ્ન લોહી પીવું છે મિત્રો,
ભાઈના લગ્નમાં જવાનું હતું, અલ્કેશના લગ્નમાં જવાનું હતું, પણ થોડું દબાણ કરી એટલે એને થોડો ટાઈમ આલ્યો હોય.
અને અમે શૂટિંગ કરવા આવી જઈએ. હાલ્યો છે તો શૂટિંગ જલ્દી.
નનચક કલાભાઈ નો લગન આયો, પીઠી ચરાવો, પીઠી ચરાવો, મારા નનચક કલાભાઈ નું લગન આયો.
ઓર્ડર હતો એને, મહેંદીનો ઓર્ડર હતો, એટલે આપણે ઉતાવળ કરતો હતો.
મિત્રો લેજો ફોન કરજો.
કરો.
મિત્રો જૂનો
હલો અલ્કેશજી તો ખરા ને, અગિયાર વાગે આવશી, ચિંતા કરશો ને, એક વિડીયો બનાવીને.
લગ્નમાં.
બસ કરી દીધું.
મિત્રો જૂનો બંધ ફોન છે, એને આ શૂટિંગમાં ઉપયોગ કરવાનો હોય. લગભગ અત્યારનો છોકરો આવા જૂના ફોન જોયા નહીં હોય કદાચ, કારણ કે આ સિસ્ટમ તો જતી
પીધું પીવાનું પી લે.
હા,
રહી ને, ચાર પાંચ વર્ષ નીકળી.
લાવ પી લો.
હવે તો એન્ડ્રોઈડ ફોન આવી ગયા છે એટલે મિત્રો.
આપણે આ ફોન વાપરેલો, આપણે આ ફોન કરેલો સૌ પ્રથમ વાર.
હમ હમ
પછી આના પછી રૂપિયાવાળું ડબલું આવ્યું,
એસટીડીમાં જઈને કરેલા.
હમ હાજી હાજી.
એસટીડી જઈને કરેલા રે ફોન મને.
મામા તમે આ ફોન આપણે કરતા ખબર?
હું પેલો રૂપિયા આરામ કરેલો.
હા, મેં કરેલો ભાઈ છે વિદ્યા નીકળ આને જ ફોન હતો કે આપણે
ઓલે આવો જ હતો એને.
ઓફિસમાં નેસન ઉપર તો એ જ છે સિસ્ટમ હતી.
હાલ લેવડો ચાલુ કરો.
નેસાવાળા ફોન કરું ઉપર કોણ હોય તો નેસાથી ફોન કરું ઉપર
ઉપરથી ને જયું તો મિત્રો હીરોના કારખાનામાં બે જણા ખરા ને એક ઘંટી ઉપર બેસતા ને બધા વિસનગર બૂમ પડાવતા.
તાણે. અને અત્યારે વિડીયોમાં બૂમ જ પડાવીએ છીએ
આ તાનની ઈવન ભાઈબંધી છે આજથી લગભગ પંદર વીસ વર્ષ મોહનની મિત્રો, મોમાની ને રાજુ કાકાની. તો શૂટિંગ ચાલુ થાય એટલે એકાદ બે કટ બતાવીએ મિત્રો.
થોડી વાર.
હા હા બ્રો ચાલ.
કે ના હોય આવું મારા તો કે આવો છોકરો હતો કે
ફોન કરતા કરતા બે ત્રણ વખત હાથ અંદર આવી જાય. કટિંગ મારી દેવું પડશે. એડિટિંગ. રેડી.
એટલે શંભુ મને જોઈને તો લડવાનું નહીં ગોઠવ્યું ને.
તના ભાઈ અમારે લડવાનું આવતું જ નહીં. આ તો અત્યારે એના હાહરી જો ને તાણે મને ખબર પડી કે આ કપાતરે શું કર્યું છે.
શું કર્યું?
તમે જોવો ને ઘરમાં હોય એસી નાચાલી છે.
ઓય તું દેશીમાં પડેલો છે નીકળે એસી.
ઓવા પછી ખરા ને આ તો એના હાહરા બધું કીધું કે બીજાના બોરેથી કે પોણી લાવતો કે ભાઈ તે કે જમાઈ એક દાડો આયા નાખો કે ઓપરેટર આવ્યો તે કે લાખ રૂપિયા હાલતા ભાળી ગયા. તે કે મને પૂછી કે બાપા આપણી કલાક વાળી અલે ઓફર કી યાર નહીં લોબુ કર એ બધું મારી.
અરે એટલું બધું લોબુ ખેંચે કે લોબુ નહીં કે બોર કરી આલ્યો સીધો ઈકણે. આ ત્રણ વખત વાર્તાલાપ થયો. ઓય કર્યો, રસ્તા મેં કર્યો,
સાચી વાત છે.
હા રેડ
લોબુ ના ટૂંકમાં પટાઈ દે.
લાખ રૂપિયા કલાક વાળી હાલા અને હાલ તો ભાડી ગયા ને એટલે સીધો બોર કરી આલ્યો.
બોર કરી આલ્યો. ટ્રેક્ટર વાળો આવ્યો તો ટ્રેક્ટર લઈ ટ્રેક્ટર લાવી યાર ટ્રેક્ટર લાવી.
હું વાઈસ બીજો શેર આવું છું ને. હમ ટૂંકમાં પટાય.
હા હેડ તમે બધા પહેલા કહેતા હતા ખેંચતા નહીં ખેંચતા.
એટલે એ ખેંચવાની વાત નહીં, એ
ના ના, એટલે
અરે
ત્રણ વખત
વાર્તાલાપ ડબલ ત્રણ ગણો થાય.
હાલો હારે વાંધો નહીં.
રેડી.
કેટલા હતું
હમ
બોર કરી આલ્યો.
બોરનું હતું ટ્રેક્ટર
ઓપરેટર આવ્યો તો
એ બોર
એ તો એ નહીં તું વાત જવા દે.
ઓપરેટર આવ્યો લાખ રૂપિયા કલાક વાળી લ્યો.
મને એટલે જ કે મને ખબર પડી ગઈ રૂપિયા અમુક શોકણ જોઈશે.
હા હા બસ.
હમ
રેડી.
આ તો એવાના હાહરી જો ને તાણે મને ખબર પડી કે પગાર બારે બાર સો થાય છે.
લાઈન ઈકન નાખી દા તો તો પાણી આવી જ જતું છે.
લાઈની નાખી છે. હા અરે પોણી હું આખો બોર બની આલ્યો.
મિત્રો અત્યારે વાગ્યા છે દસ અને નવી ચેનલનું શૂટિંગ પૂરું કરીને ઘેર આવી જઈએ છીએ મિત્રો. આજ વહેલા આવ્યા કારણ કે મિત્રો અલ્કેશનું જવાનું તો લગ્નમાં, આપણે શૂટિંગ તો કરી લીધું. રાજુ કાકોને પિન્ટુભાઈ અને મોમો બધા પાછળ છે. બાકી તો હું ગામમાં નિકાલ મૂકવા જતો. ઉભરે બેટા સોયલો કરીએ માં તો મિત્રો હું નિકાલનું ગામમાં મૂકવા જતો તો દુકાનથી બસ ડીગી માટે પડીકું લેતો જાય, કારણ કે મારે ડીગી બસ કરીને પડીકા માટે રહ્યા. હવે આવતો ભાઈ ચપ્પલ પહેરતા ભાઈ છોકરા, હું કહું ઓય તો નેની નેની પાડી આવીને ખવડાવ્યું. હા
Itu boleh.
પપ્પા
અને તું શું કરતો હતો?
બોલ્યા જો ગોળી પર.
હા, અને એમ નહીં, તું શું કરતો હતો ભાઈ?
હમ બધું સમય પર ઓય કરતી.
એક બકુ કરજે, એક બકુ કરજે. હારું. અને મુન્યો શું જોતા
પપ્પા તો એતન જો.
એ તું જો. તો મિત્રો પછી જમવાના ટાઈમે મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને ઘેર બેઠા બેઠા ટાઈમ જતો રહ્યો, ખબર જ ના પડી. શૂટિંગ પતાવીને આવ્યા હતા મિત્રો, તારના ઘેર જ બેઠા હતા. બાકી ડીગુ બાથરૂમમાં નાવા બેઠી છે, મુન્યો અને મારા બુનને ચકુ ત્રણ જણા મિત્રો ખેતરમાં ગયા છે અને મારા ભાઈ ચોક બહાર ગયા છે. તો મિત્રો ફટોફટ આપણે જમી લઈએ. જમવાનું મસ્ત ઘરમાં રેડી થઈ ગયું છે અને પછી નીકળવાનું છે આપણે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. મિત્રો તો જમવામાં આજે આપણે બનાવ્યું છે બટેકાનું રસાવાળું શાક છે, ઘઉંની રોટલીઓ છે અને મિત્રો છાશ છે. તો ફટોફટ મસ્ત જમી લઈએ, જમીન પછી મળીએ. અત્યારે વાગ્યો છે એક અને મસ્ત શૂટિંગમાં આવીએ છીએ. શૂટિંગની શરૂઆત કરી નાખી છે. હજી એક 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 કટ લેવાના નહીં મિત્રો, આપણાથી જ ચાલુ થાય છે. બાકી તો આ એ જગ્યાએ છે જો ખેમાનું ઘર બતાવીએ છીએ, કદાચ વિડીયોમાં જોયું હોય તો જાળીવાળું અને જીવનનું ઘર બતાવીએ છીએ મિત્રો. આ રે ઓયડી બોરની, બોરનું ફેર લાઇટનું મીટર આવે ને એ રે ઓયડી છે. બાકી તો મોમોને બધા સોયલા બેઠા છે મસ્ત. મિત્રો હું શું તે મોચો કરું છું ને આટલાથી સાફ કરી અને મિત્રો આટલાથી આપણો કટ ચાલુ થાય છે. બાકી તો સોયલા મોચો ને પેલા મોમોને મોચામાં બેસી રહે. મિત્રો ભાગ ચાલુ થાય એટલે એકાદ બે કટ બતાવવાની કોશિશ કરીએ. સોમુ કાકો જોઈએ છે, એ સોમુ કાકો મારા પાસે આવશે, વાત થોડી થોડી વાતો કરી અને આવું ચૂંટણીના ભાગ ચાલુ થયો છે મસ્ત નવા નવા. તો મિત્રો બહુ સારા આવશે, કોમેડી આવશે. તો જે પણ મિત્રો નવા હોય ચેનલ ઉપર સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી તો એકાદ કટ પછી તમને બતાવીએ.
શું કરું કોઈ ખબર પડતી નહીં. તૈન જુવા ખરા ને તૈન જુવા મારું લોહી પીવા શેરી પડી જશે. એટલે મને નહીં લાગતું કે આ વખત ખરા ને ચૂંટણીમાં મને પગ ઘાલવા દે. મારું બેટું ખરા ને બાબુડો ખરો ને અવળો ફાટ્યો છે, અવળો ફાટ્યો છે. ગમે તે કરી પગ તો તો ફીટ કરવું પડશે, નકર અરે ખરા ને ગોઠ નહીં. અને આ બાબુજી ખરા ને ગોડોના હાથમાં ચાવી આલી દે હે ને તો પછી મારું કાયમ માટે પત્તું રાજકારણમાંથી કાપી નાખી. એટલે ગમે તે રસ્તા ખરા ને બાબુજીને એક વખત ખાનગી બોલાવી અને બાટલીમ તો ઉતારવા જ પડશે, નકર અરે ખરા ને ત્રણ જણ મારા શેરી પડી જશે શેરી. એટલે અમુક ખરા ને એકલા શોખ બાબુજીને ભેગો થવું પડશે. કોણ કરવાનું.
જહું ગમો સમરસ કરવાની હોય ને તો એનોય રસ્તો મારા પહાણ છે. પણ કાલે ખરા ને મથીન વાત કરવી હતી અને ત્રણ પોપટ આવી ગયા ને તે આખો ખેલ મારો બગાડી નાખ્યો.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે ચાર અને મસ્ત શૂટિંગ પૂરું કરીને ઘેર આવી ગયા છીએ. બાકી તો ડીગી અને મુન્ને બે બે જણા હાલ રમવા જતો રહે મિત્રો. નાસ્તો લાયા હતા પણ કંઈ નાસ્તો કરવા રહ્યા નહીં. કદાચ કાલની કેરીઓ બેરીઓ લાયા હતા, આપણે ખાધી હોય તો ના રહ્યા. બાકી તો આપણો મસ્ત ચા નાસ્તો લઈ લીધો છે મિત્રો. તો ફટોફટ મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા છ અને મસ્ત નહીં ધોઈને નહીં ધોઈને તો કોઈ નહીં, હાથ પગનું મોઢું મસ્ત ધોઈ કાઢી મિત્રો. ઊંઘી જતા હતા, એક બે કલાક આરામ કરી. બાકી તો બેસો બેસો દોવાઈ જાય. અને એક છોકરો કેટલી વખત નાયો દાડામાં? નાયો ભાઈ, નાયો?
કે કરનાયો
તું કેટલી વખત નાયો?
તો છે કે કરનાયો.
હું તો એક જ વખત, તું તો ત્રણ ચાર વખત તો નાયો. મિત્રો, આપણો ભેંસ દોવાઈ જશે, ફટોફટ ડેરીમાં દૂધ ભરાઈ આવીએ. જો, દૂધની બહેણી મિત્રો મસ્ત રેડી થઈ ગઈ છે, તો ફટોફટ દૂધ ભરાઈને પછી મળીએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી ગઈ છે બોર ઉપર એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી તો આજે જમવાનો ને બધો કટ બનાવ્યો નહીં, કારણ કે આપણે ચાર્જ નહોતું એટલા માટે મિત્રો. તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને મારી ચેનલના વિડીયો, મારા બ્લોગ પસંદ આવતા હોય તો મિત્રો, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.